બનાસકાંઠા જિલ્લામાં કાંકરેજ તાલુકાના અણંદપુરા ગ્રુપ ગ્રામ પંચાયતની ચૂંટણીમાં પાંચ ઉમેદવારો મેદાનમાં, કોણ જીતશે જંગ? કાંકરેજ તાલુકાના અણંદપુરા ગામ કેટલાય સમયથી વિકાસથી વંચિત હોવાનું લોકમુખે ચર્ચાઈ રહી હતી ચર્ચા. વાત કરવામાં આવે તો કેટલાય સમયથી રસ્તાનું કામ અધૂરું પડ્યું હતું, તે ચૂંટણી જાહેર થતાં શરૂ કરવામાં આવ્યું. સામે તો આટલા સમયથી ગ્રામ પંચાયતનું કામ પણ અધૂરું પડ્યું છે. જોકે ગામમાં ચર્ચાઓ ચાલી રહી હતી. અણંદપુરા, ખેંગારપુરા, કરશનપુરા આમ ગ્રુપ ગ્રામ પંચાયતમાં આવતા આ ત્રણ ગામોના વિકાસ માટે કામ કરશે તેવા ઉમેદવારોને મતદારો મત આપશે. ઉમેદવાર ૧, જગીબેન જોરાજી ભાટકિયા, ૨, ભારતીબેન મેરુજી ઠાકોર, ૩, મંજુબેન વાઘાજી રાઠોડ, ચોથા લક્ષ્મીબા ગુલાબસિંહ વાઘેલા, ૫, શારદાબેન ચમનજી રાઠોડ. આમ સામાન્ય ચૂંટણીમાં સરપંચની દાવેદારી નોંધાવી ચૂંટણીમાં ભાગ લઈ રહ્યા છે. જેમાં ઉમેદવાર મંજુબેન વાઘાજી રાઠોડ કહી રહ્યા હતા કે મતદારો મને જીતાડશે તો હું ત્રણ ગામના વિકાસ માટે ખડા પગે રહીશું તેવું મીડિયા સમક્ષ જણાવતા હતા. Bureau report, Ramjibhai Raikor.
મારું નામ મંજુબેન રાઠોડ છે. મેં ઉમેદવારી સરપંચ તરીકે નોંધાઈ છે. જેટલું મારાથી બનતું મહેનત થશે એટલું હું કરવા તૈયાર છું. મને કરસનપુરા, ખંગારપુરા, આનંદપુરા પંચાયતમાં મેં ફોર્મ ભર્યું છે. મને આટલું મને બધી વસ્તી સપોર્ટ કરશે તો હું જીતીશ, તો હું ગામના કામ બધાય હું ઉજળા બનાવી દઈશ ગામને.